નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો મિત્ર મહેશ કલસરિયા Krushi Mahiti YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે કયા ખાતરો વાપરવા જોઈએ, જેથી કરીને આપણે વધુમાં વધુ ઉત્પાદન લઈ શકીએ. સૌપ્રથમ વાત કરીશું તો મિત્રો, મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે છાણિયું ખાતર સોળ ગોઠાના વીઘામાં વીઘે એક ટન જેટલું વાપરવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે જુદા જુદા ખોળનો વપરાશ કરતા હોય ખેડૂત મિત્રો, તો આપણે વાત કરીશું તો એરંડીનો ખોળ એંસીથી સો કિલો પ્રતિ વીઘામાં વાપરવો જોઈએ અથવા તો લીંબોળીનો ખોળ લીંબોળીનો ખોળ પચાસ કિલો પ્રતિ વીઘામાં વાપરવો જોઈએ. જો આ બંને ખોળની વાત કરીએ તો આ બંને ખોળમાંથી એરંડીનો ખોળ મગફળીના પાકમાં વાપરવો વધારે હિતાવહ છે. મગફળીના પાકમાં એરંડીનો ખોળ વાપરવાથી થયેલા સંશોધનના આધારે જાણવા મળેલું છે કે ઉત્પાદનમાં વધારો થાય છે. સાથે સાથે એરંડીનો ખોળ એક જમીનજન્ય રોગને કંટ્રોલ કરવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે. આ સાથે વાત કરીએ તો મગફળીના પાકમાં પાયામાં જીપ્સમ ખાતર પચાસ કિલો પ્રતિ વીઘે વાપરવું જોઈએ. જીપ્સમ ખાતર એક જમીન સુધારક તરીકે કામ કરે છે, જમીનમાં રહેલા ક્ષારનું પ્રમાણ ઘટાડે છે અને જીપ્સમની અંદર ત્રેવીસથી ચોવીસ ટકા કેલ્શિયમ તથા સત્તરથી અઢાર ટકા સલ્ફર આવેલો હોય છે. જીપ્સમમાં રહેલું કેલ્શિયમ એ જમીનમાં રહેલા બીજા તત્વોને ઉપાડવામાં મહત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ વાત કરીએ તો રાસાયણિક ખાતરની, તો રાસાયણિક ખાતરમાં મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે વીસ વીસ જીરો તેર, કે જેને આપણે એએસપી તરીકે પણ ઓળખીએ છીએ, એ અઢારથી વીસ કિલો પ્રતિ વીઘામાં સોળ સોળ ગુઠાના વીઘામાં અઢારથી વીસ કિલો પ્રતિ વીઘે વાપરવું જોઈએ. વીસ વીસ જીરો તેરની વાત કરીએ તો સરદાર વીસ વીસ જીરો તેર જે ખાતર આવે છે તેમાં વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ તથા તેર ટકા સલ્ફર રહેલો હોય છે. આપ ખેડૂત મિત્રો જાણો છો કે કોઈ પણ તેલેબિયા પાકમાં સલ્ફર તત્વ એ બહુ મહત્વનો ભાગ ભજવતું હોય છે. તો સલ્ફર તત્વ મગફળીના પાકમાં શું ભાગ ભજવે છે? તો એક તો સલ્ફર તત્વ મગફળીના પાકમાં તેલની ટકાવારી વધારે છે, દાણાનું વજન વધારે છે તથા સલ્ફર તત્વ એક ફૂગનાશક તરીકે કામ કરે છે, જેથી કરીને મગફળીના પાકમાં આવતી ફૂગોના કંટ્રોલ માટે પણ મહત્વનો ભાગ ભજવે છે. જો આ રીતનો ખેડૂત મિત્રો આપણે આયોજન કરીએ તો મગફળીના પાકમાં વધુમાં વધુ ઉત્પાદન કરી શકીએ. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, નીચે આપેલું કાળું બટન ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા જે કંઈ વીડિયો બનાવવામાં આવે એ આપના સુધી સરળતાથી પહોંચી શકે. આભાર.